અમદાવાદમાં દશેરા પૂર્વે મનપાના ફૂડ વિભાગનો સપાટો. ફૂડ વિભાગે શહેરભરમાં બસો ચુમ્માલીસ એકમોને નોટિસ ફટકારી છે. છસો નવ્વાણું એકમો પર તપાસ કરી પાંચ એકમોને સીલ કરવામાં આવ્યા. ફૂડ સેફટીના નિયમોનું પાલન ન કરતા એકમો પર તવાઈ બોલાવવામાં આવી છે. નિયમોનો ભંગ કરવા બદલ ત્રણ પોઈન્ટ છોતેર લાખનો ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, શું વિગતો?
જી, Ahmedabad municipal corporation ના ફૂડ વિભાગે દશેરાના તહેવાર પર શહેરમાં મોટા પાયે ખાદ્ય પદાર્થોની ચકાસણી હાથ ધરી છે, કેમ કે દશેરા પર મોટા પાયે જે ખાદ્ય પદાર્થો છે તેનું વેચાણ થતું હોય છે અને તે પહેલા જ સ્વચ્છતા સહિતના સંદર્ભમાં કોર્પોરેશન તરફથી આ જે તપાસ છે તે કરવામાં આવી છે. ફૂડ વિભાગે બસો ચુમ્માલીસ એકમોને તપાસ બાદ નોટિસ ફટકારી હતી અને પાંચ એકમ કે જ્યાં ગંદકી જોવા મળી હતી તેને સીલ પણ કર્યા હતા. છસો નવ્વાણું ખાદ્ય એકમોની એકંદરે ચકાસણી કરવામાં આવી હતી અને તમામ પાસેથી ત્રણ પોઈન્ટ છોતેર લાખ જેટલો જે ચાર્જ છે તે પણ વસૂલવામાં આવ્યો હતો. ખાસ કરીને જે તપાસ કરવામાં આવી તેમાં દૂધ અને દૂધ આધારિત ખાદ્ય પદાર્થો બનાવતા હોય તેવા વેપારીઓ, મીઠાઈઓ, બેસન, બેકરી ઉત્પાદનો, ખાદ્ય તેલ તેમજ મસાલા સહિતના જે ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા હોય તેમને ત્યાં તપાસ કરી અને આ તમામ ખાદ્ય ચીજોના નમૂના એકત્રિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા. આ પ્રકારે છસો નવ્વાણું ખાદ્ય એકમોને ત્યાંથી ચેકિંગ કરી અને અલગ અલગ સ્થળેથી જે નમૂના લેવાયા તેમાંથી અખાદ્ય લાગ્યા હોય તેવા નમૂના જોતા બસો ચુમ્માલીસ એકમોને નોટિસ ફટકારવામાં આવી હતી. આ પ્રકારે ત્રણ પોઈન્ટ છોતેર લાખ અને લાયસન્સ નોંધણી પેટેની જો વાત કરીએ તો પાંચ પોઈન્ટ એકત્રીસ લાખ રૂપિયા વસૂલ કરવામાં આવ્યા હતા. જી.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.